કઠોર પાત્ર છે વચનો માંગ્યા ને ત્યારે એને એમ જ કીધું તમે કા હા પાડો ને કા ના પાડો રામ કઈ કઈ બહુ પ્રિય હતા બહુ વાલા હતા બહુ વાલા જ્યારે ભગવાન રમવા જાય ઘેરી દડે ત્યારે ભગવાન ને બોલાવવા હોય રામને દશરથ મહારાજ જમવા બે ત્યારે રામની હાજરી જોઈએ તો માણસ બોલાવા જાય કે રાઘવ હાલો ગેરે સમ્રાટ તમારી રાહ જુએ છે જમવા પધારો તો કે નહીં મારી બહુ ઉપર દાહ ચડ્યો છે હું નહીં આવું હે કે હું નહીં આવું મારી ઉપર દાહ ચડ્યો છે બીજો ત્રીજો પછી તો દાસ્યુ જાય દાસ જાય અને પછી બધાય બોલાવા ગયા ટુકમાં હું તમને કહું લાંબી વાત નથી કરતો પણ કઈ કઈ જારે બોલાવા ગયા તારે કીધું રાઘવ ઘેરે પધારો સમ્રાટ તમારી રાહ જુએ છે

તું મારું આંખું નું રતન છો મારા પ્રાણ છો બાપ કઈ કઈ કે તું મને બહુ વાલો છો એમાં બહુ વાલો છો તું મારું એક કામ કરજો એક કામ હોય તું કે તો મારા ખોલિયા પ્રાણ કાઢી નાખું ટાણે એને ટાણે પ્રાણ કાઢવા બહુ હેલા છે માં મારું કામ અઘરું છે રામકી શું અઘરું છે બે વચનો મારા પિતાજી પિતાજી પાસે તમારે લેણા છે તો હા એ બે વચનો તમે માગી લ્યો એમાં એક વચનમાં ભરત ને ગાદી ને બીજા વચનમાં મારો વનવાસ નકર મારી લીલા પૂરી નહીં થાય તું મદદ નહીં કરી ત્યાં જાય

અને સમય આવ્યો બે વચનો છે કેટલી કઠોર થઈ રામને વનવાસ ભરતને ગાદી બે વચન અને ધરતી ઉપર ઢળી પડ્યા છે અને મારા પિંગલ બાપુના શબ્દોમાં કહીએ હે તો તારો પણ મારા રામને ને વંદે મા બસ તળી પીડ્યા ધરતી ઉપર નહી કઈ કઈ ની કઠોરતા જોજો સાહેબ કા પાડો અને કા ના પાડો બસ બીજી કોઈ વાત અને પછી શું કાકલુદી કરી ਕਿ ਅਯੋਧਿਆ ਇਹ ਬੀਜੂ ਉਦਾਰੋ ਆਵੇ ਦੇ ਉਤਾਰੀ ਦਾਂ ਆਯੋਧਿਆ ਇਹ ਬੀਜੂ ਉਦਾਰੋ ਇਹ ਹੂੰ ਆਵੇ ਤੇ ਉਤਾਰੀ ਦਾਂ ਪਰ ਹਵੇ ਮੋਤ ਕਾ ਬਗਾੜੇ ਕਈ ਕਈ ਮਾਰੂ ਰੇ ਮਨ ਨੋ ਦੇਵਾ ਦਾ

કે કે તને પાયે લાગુ કે તો પ્રાણ ત્યાગું રે કે તો તારા પગમાં પડી જાઓ કે તો મારા ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખો હવે આમાં ભારતી નારી હલી જ જાય સાહેબ પતિ એમ કે હું તને પગે લાગુ હે કે તો તને પાયે લાગુ કે તો પ્રાણ ત્યાગું કે તો ભીખારી બનીને આખી જિંદગી ભીક્ષા માગો રામ નહી કા પાડો અને કા ના પાડો સાહેબ રામ બનવા ગયા વનવાસ દરમિયાન પાછા જ્યારે આવે છે પૂછી મોરારી બાપુ એક જગ્યાએ બોલ્યા હતા કે વનવા રામ વયા ગયા પછી કઈ કઈ ઉપર તો ઘણા માણસો કેવું કેવું બોલ્યા છે એ બાઈ અયોધ્યામાં કેમ રહી છે સાહેબ પણ એક ઓરડામાં બાપુ એમ કેતા તક મને ચૂત્ર દેખાય છે કે નખથી આમ ધરતી ખોતરતી છે અને બેઠી રહેતી છે ચૌદ વર્ષનો નો વનવાસ પૂરો કરી રાઘવ જ્યારે પાછા પધારે છે કઈ કઈ ના મહેલે જઈ અને કે છે મારો બાપ આવ્યો મારો રાઘ આજ પાછું ગેડી દળે જે વતન આપેલા આજ પાછો રાઘવ લીલા પૂરી કરીને આવ્યો મા મારી પાક કંઈક માગી લે કારણ શું ખબર ભરત મોસાળમાંથી આવ્યા ને ત્યારે માને બહુ ઠપકો આવે પપ્પા બા મારા જન્મ પહેલાં તું મરી ગયો હોત તો સારું હું તારા પેટમાં મરી ગયો હોત તો સારું તે મારો જન્મ હું કામ લીધો ઘણું રામાયણમાં લખ્યું છે એટલું એટલું નહીં ભરત એમ કઈ નીકળી ગયો કે હું તને આજથી મા નહીં કહું એ મા નહીં કહું અને નીકળી ગયો પછી એ તો ગરીબડી બેઠી હોય એમ કઈ કઈ પછી બેઠી દે સાહેબ અને રાઘવ આવ્યા મા મારી પાસે કઈક માગી લ્યો અરે રાઘવ મને માગવાનું કેસ માગવાથી મારી આવો ના સર્જાની સાખી અને તું હજી મને માગવાનું કે મા બ્રહ્માંડ ફાટી જાય તો ભલે મારી પાસે કઈક માગી લ્યો કઈક માગી લ્યો બહુ કાકલુદી કરીને અરે તારે કઈ કઈ શું કીધું ખબર કે હું માગવાનું રામ પર્યાણ કરીશ ને માગીશ નહીં પણ પર્યાણ કરીશ તો ધરતી ધ્રુજવા મળશે કે હું માગશે કોઈ ક્યાં તો કે નહીં મા ધરતી નો રાહતાળ ભલે જાય પણ કઈક માગી લે અને પછી કઈ કઈ રાઘવને ને કે છે પોતાની ઓઢણે ત્યાં રાઘવ રોવી પ્રયા હો આંખને આ હું લૂતી લૂતી કે છે રાઘવ બહુ માગવાનું કેતો અને બાપ તો ભરતને બોલાવીને કેને મને મા કહે હું તને મા નહીં કહું એમ કઈ નીકળી ગયો ને તે દિનુ મારો જીવ મૂંજાય છે તું કે મને મા કે એને કદાચ બોટાદ કરીને ત્યાં સુધી લખવું પડ્યું હોય કે મીઠા મીઠાડે मधु न मीठा में उलो एथी छे मोरी मार जनी जो सख नई जरेर लो गंगा ना જનની જોડે નહી મળે ઈ મારી અને તમારો જન્મ દેનાર માં હોય કે અહીંયા જાગતી જોત માં મોગલ બેઠી મોગલ હોય ਕਿ ਮਾਂ ਮੋਗਲ ਨਾ ਪਰਤਾ ਪਰਤਾ ਮਾਦੇ Que é i